maha shivratri બે હજાર ચોવીસ ભજન ને ભોજન અને ભક્તિ અને ત્રિવેણી સંગમ એટલે કે ગિરનાર ભવનાથ તળેટીમાં ઉજવવામાં આવે છે. તો ચાલો આપણે જઈએ આગળ ને જોઈએ વિડીયામાં શું શું જોવા મળે છે આપણને.
તો મિત્રો, આજે આપણે જાણીએ મહાશિવરાત્રિ મેળાના ભજન, ભોજન અને ભક્તિના મેળા ત્રિવેણી સંગમ તરીકે પણ ઓળખવામાં આવે છે. પાંચ દિવસ સુધી અલખને ઓટલો નાગા સંન્યાસીઓ દ્વારા ધૂણી ધખાવીને મહાદેવની આરાધના ગુરુ દત્તાત્રેય ભગવાન સાનિધ્યના તથ્થી હોય છે. ગિરનારમાં આયોજન મહાશિવરાત્રિના મેળાને ભજન, ભોજન, ભક્તિ ત્રિવેણી સંગમ સમાન ઓળખવામાં આવે છે. અહીંયા સમગ્ર દેશમાંથી નાગા સંન્યાસીઓ અને અઘોરી બાવાઓ પાંચ દિવસ સુધી અલખને ઓટલો ધૂણી ધખાવીને મહાદેવની આરાધના પણ કરતા હોય છે, જેના કારણે પણ મહાશિવરાત્રિનો મેળો અને ગિરનારનું સાનિધ્ય સનાતન ધર્મમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. જૂનાગઢ મહાશિવરાત્રિના તહેવારે આ મહાપર્વત પર જૂનાગઢની ભવનાથ તળેટી દર વર્ષે શિવરાત્રિના ભવ્ય મેળાનું આયોજન થાય છે. આ મેળામાં દેશ અને દુનિયામાંથી ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે છે. જણાવી દઈએ કે ભવનાથમાં આનંદી કાળથી મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. તો મિત્રો, આવા નવા વિડીયો અમારા જોવા માટે કાયમ માટે ચેનલમાં બન્યા રહો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો, કારણ કે તમારી સમક્ષ નવો નવા વિડીયો આવતા રહેશે અને કાયમ માટે અમારી ચેનલમાં બન્યા રહેજો. તો જય મહાદેવ, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો, ટાટા, બાય બાય, જય માતાજી.